હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી બધાને, જય શ્રી રામ. તો આજે જવાનું છે સણોઠીના પાન લેવા, કેમ કે દવામાં થોડાક કામમાં લેવાના છે સણોઠીના પાન. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને આગળ તમને બધા સણોઠીનો જે વેલો આવે પાન એ તમને આગળ બતાવો. હવે આ છે મિત્રો વાડીનો રસ્તો. તો વાડીના રસ્તા પર હું તમે જોઈ શકો છો, હું આવ્યો જાઉં છું. અને અહીંથી જે આગળ વાડીની નળ આવે ને ત્યાં સણોઠીના પાન લગભગ છે. એ પેલા મેં ફોન કર્યો તો એક બે જણાએ કીધું છે કે અહીંયા સણોઠીના પાન જ્યાં જગ્યાએ જોઈ જજો એમ. તો હવે અહીંયા આપણે નળમાં જઈને સણોઠીના પાન ગોતવાના છે. તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. અને સણોઠી તો ઘણા લોકોએ જોઈ છે, મેં પણ જોયેલી છે. તો હાલો તમને આગળ સણોઠીના પાન ગોતવાના છે, તો આપણે આગળ જઈને નળમાં એ સણોઠીના પાન ગોતવી અને દવા માટેનો ઉપયોગ લેવાનો છે. કે મોઢામાં ચાંદી પડી ગઈ હોય કે ગળામાં દુખતું હોય તો સણોઠીના પાન છે ને કામમાં આવે એમ કહે છે બધા. તો આપણે એક એ પણ ટ્રાય કરીએ કે એનું કામ કેવું છે, એમ કેવું કામ આપે છે, બરોબર. અહીંથી જો આ છે મારું ગામ, કેવું લાગે તમને મારું ગામ? એક નંબર છે, કઈ ઘટે જ નહીં. અહીંયા રોડના જે ડિવાઈડર આવે ને એ ડિવાઈડર બને છે અહીંયા. બોલેરો ગાડી ગઈ છે, કામ પણ આવે તો અહીંથી બધા જતા હોય છે. અને હાલો તમને આગળ જો આ ડેમ એટલો ભરાઈ ગયો છે વરસાદનો, નકર અહીંયા સુધી પાણી હોય છે. આજે એટલો ભરાણો છે. આ વર્ષે તો મને હુજે બહુ વરસાદ પડ્યો નથી, તો ડેમમાં થોડુંક બહુ તકલીફ જેવું છે. પાણી નકર પાણી હોય તો યાર મજા આવે પાણીમાં. આ ડેમમાં એટલું પાણી છે. અને સામે દેખાય મોડેલ સ્કૂલ છે, અમારા ગામની સ્કૂલ છે. નળ ચાલુ થઈ ગઈ છે, તમને આગળ બતાડું વાડીઓના રસ્તા કેવા હોય. ગામડામાં રહેતા હોય બધા જોયા હશે કે વાડીઓના રસ્તા કેવા હોય, વાડીઓમાં જે નળ હોય એ કેવી હોય એને તો ખબર હોય, બરોબર. જો આ શરૂઆત થઈ ગઈ છે નળની અહીંથી. વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. ગામડું તો ગામડું કહેવાય યાર. ગામડામાં જો આવા ખાડા હોય નળમાં, ગામમાં પણ આવું હોય અને ગામડું કહેવાય. ને જો આ ફૂલ લીલોતરી હો, આ ચોમાસામાં જે લીલોતરી થાય તમે જોઈ શકો. આ વાડ છે બાવળિયાની, બરોબર, કાંટાની વાડે તમે જો લીલું સમ જ છે બધું, જો એમાં કાંઈ ન ઘટે. અને સામે જે અહીંથી નળ ચાલુ થઈ ગઈ છે ક્યારુની, તો હું અહીંથી હાલ્યો જાઉં છું એકલો.
અને વાતાવરણની તો વાત કરું ને કે ચોમાસું તો મેં તો ચોમાસું બહુ ગમે, અને જે ડુંગર ગાળામાં અને વાડીઓમાં જે લીલોતરી હોય એ જોઈને આનંદ જ કાંઈક અલગ આવે, કુદરતી નજારો કહેવાય ને. હવે અહીંથી ગોતવાનું ચાલુ કરવાનું છે કે સણોઠીના પાન હોય આપણે વાડમાંથી આપણે જોતા જઈએ. આ બધા વાડીઓવાળા જોવો, અહીંથી બધા પોતપોતાની વાડીએ જાય છે. વાડીનો મેન રસ્તો છે અને અહીંથી તમને નજારો દેખાડો, જુઓ એક નંબર નજારો, કઈ ઘટે જ નહીં. તો મિત્રો આપણને સણોઠીના પાન છે ને જો મળી ગયા છે. આ સણોઠીના પાન છે, આ બધા આ સણોઠીના પાન છે. આપણે આને ખાઈને પેલા સાચી લઈએ, ગળ્યા છે કે કડવા છે. છે તો ગળ્યા, એટલે સણોઠીના પાન જ છે. એક અહીંયા છે અને જો અહીંયા પણ તમને બતાવું, જો આમાં છે ને આખો વેલો સણોઠીનો ભરેલો છે, આખો વેલો સણોઠીના પાનનો છે. જો આ તમને દેખાડું ને આ અને ઉપરની સાઈડ. હવે આપણને સણોઠીના પાન મળી ગયા છે, તો આપણે એને લઈ જવાનો છે વેલામાં થોડીક સાત આઠ દાંડલીઓ તોડીને લઈ જવાની સણોઠીના પાનની, એટલે આપણે દવામાં કામ લેવાની છે ઘરે. આગળ તમને થોડોક વ્યૂ પણ બતાવી દઉં. હવે અહીંથી આગળ નથી જવું, પછી ફરી વાર આ બાજુ આવશું તો પાછો એક બ્લોગ બનાવશું. જો આ તમે જોઈ શકો, આ છે ગામડાની નળું. આ ઘટે જ નહીં, બંને બાજુ કાંટાની વાડ હોય અને આવી રીતના હોય ને ઉપરની સાઈડ વાડી હોય બે બાજુ. આને શું કહેવાય તમે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર? આ શેનું ઝાડ છે, ઝાડ છે કે જે હોય એ, બરોબર? કોઈક ઝાડ કહેતું હોય, કોઈક વેલો કહેતું હોય કાંટાળું. તો હું છે ને તો થોડુંક જણાવી દે તમને, ઓર પડખી લાવીને થોડુંક બતાડી દઉં. જો આમાં કાંટા પણ આવે, તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરી દેજો, બરોબર?
આમાં જો કાંટા આવે, અહીં ડાળીમાં લાગત કાંટા આવે. જો હવે આપણે સણોઠીના પાન થોડાક લઈ લેવી, બરોબર? તોડી નાખી થોડાક સણોઠીના પાન. હવે અહીંથી ચડવાનું છે ઉપર. આપણે પેલા ધીમે ધીમે અધ્ધર ચડી જવી. હવે આપણે ચડી ગયા છીએ અહીંયા અધ્ધર સણોઠીના પાન તોડવા. થોડુંક દાંડલિયું છે તો લઈ જવી પડશે. એક તોડી છે, બરોબર? હવે બીજી તોડી લઈએ. આખવાનો વેલો થાય માથે ઝાડવા માથે સણોઠીના પાનનો. આપણે થોડી ઘણી લેતા જઈએ તો બે ચાર દી લગી દવામાં કામ લાગશે. બહુ ઝાઝો વેલો છે, આમાં ઉગતું નથી. હવે જો આપણે એટલો વેલો લઈ લીધો છે સણોઠીના પાનનો, બરોબર? એટલો તો ઘણો ઘણો આપણા માટે દવામાં કામ આપણે લેવાનો છે. અને આપણે સણોઠીના પાન લઈ લીધા છે અને હવે આપણા પાછા પરત ઘર બાજુ જ આવી છે એવી. તો તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને, બરોબર? તો આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરો અને આવા વ્લોગ અવનવા આવતા રહે, બરોબર? માતાજીની વાર્તાનું ઘણું બધું મારા વ્લોગમાં છે, તો તમે જોઈ આવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળશું નવા વ્લોગમાં. Bye bye.